ડભોઇ તાલુકાના ચનવાડા પશુના પાણી પીવાના ઓઝ બનાવવામાં આવ્યા છે. તેનું પાણી લીકેજ થાય છે, જેના કારણે ગંદકી ગામના છેવાડા સુધી પહોંચે છે, જેના લઈને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. સમગ્ર વિસ્તારમાં લીલ બાજી ગઈ છે. વહેલી તકે તંત્ર તેનો નિકાલ લાવે તેવી ગ્રામજનોની માંગ છે. ડભોઇ તાલુકાના ચનવાડા ગામે વહીવટદારના રાજમાં ગામના ફળીએ ફળીએ ગંદકીના કારણે ઠેર ઠેર કીચડ કાદવ થઈ જવાથી 40 ડિગ્રી ઉપરાંત ગરમીને લઈને બીમારીઓને કારણે વિસ્તારના રહીશો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. વહેલી તકે સાફ સફાઈ થાય અને ગંદકી દૂર થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. ડભોઇ તાલુકાના ચનવાડા ગામે સરપંચ નહીં હોવાથી હાલ તલાટી વહીવટદારના હાથમાં વહીવટ હોય ગામમાં ઠેર ઠેર જગ્યા ઉપર ગટરોના પાણી, ગંદકી અને કાદવ કીચડ થઈ જવાથી હાલ આશરે 40 ડિગ્રી ઉપરાંત ગરમી પડવાને કારણે ઘરે ઘરે બીમારીઓ હોવાથી ગંદકીને કારણે દુર્ગંધ મારવાને લઈને વિસ્તારના રહીશો હેરાન પરેશાન કેટલા સમયથી થઈ ગયા છે. તલાટી વહીવટદારને રજૂઆત કરવામાં આવે છે તો હું શું કરું, મારા હાથમાં શું છે, મારે તો ખાલી પંચાયતનું વહીવટ કરવાનું હોય છે અને ગામની ગંદકી થોડી દૂર કરી શકીશ તેવા ગ્રામજનોને જવાબ આપવામાં આવતા હોય છે. તાલુકા વિકાસ અધિકારી શ્રી તેજલબેન રાણા ગામની રૂબરૂ મુલાકાત લઈ વહેલી તકે ગંદકી દૂર કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
શું પ્રોબ્લેમ?
આપણે આ ચંદવાડા ગામમાં છે, જે આપણે જોઈ શકીએ છીએ, જે પાણીનો બહુ જ બગાડ થઈ રહ્યો છે. જે હોજ છે તેનાથી બહુ જ પાણી વહી રહ્યું છે, જે હજારો લીટર પાણી વેસ્ટ થઈ રહ્યું છે. જે પાણી જાય છે અમારા વાડા સુધી જાય છે, પાછળ ગંદકી થાય છે, બહુ જ વધારે પ્રમાણમાં પાણીનો બગાડ થાય છે તથા જે આ હોજ રહી તેનો બહુ જ નિકાલ થાય છે, પાણીનો બહુ જ ખરાબ નિકાલ થાય છે, જેથી ગંદકી બહુ થાય છે. જે અવર જવર રસ્તાનો બહુ ખરાબ રીતે એ થાય છે, જેથી અહીંયા દૂધ લેવાવાળા બી તકલીફમાં થાય છે તથા અહીંયાથી જે પબ્લિક જવાવાળી છે તેને બી બહુ પ્રોબ્લેમ થાય છે. ને સૌથી વધારે ગંદકી જે પાણી નિકાલ વાડામાં સુધી જાય છે અમારા, તો અહીંયા બહુ જ જીવજંતુ બધા નીકળે છે ને વધારે રોગચાળો વધી જાય છે ને બહુ જ જંતુ બધા બહાર નીકળી આવે છે અને રોગ વધી જાય છે એમ.
કઈ જગ્યા પર છે?
ચંદવાડામાં જ છે.
કઈ જગ્યા પર?
ભાથીજી મહારાજની ડેરી, દૂધ ડેરીવાળો મેઇન રસ્તો.
તો એનાથી શું થાય છે?
અહીંયા પાણીનો બગાડ બહુ થાય છે, પાણી બહુ વેસ્ટ થઈ જાય છે, ઓજ ભરાઈ જાય છે, છલકી જાય છે, કોઈ એ કરતું છે નહીં.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે વહેલી તકે આનો નિકાલ આવે ને જે વાડા સુધી પાણી પહોંચે છે ત્યાં સુરક્ષા દિવાલ આપે, જેથી જીવજંતુ ઉપર ના આવે ને પ્લસ કે જે રોગચાળો થાય છે તે અટકી શકે.